નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો એક નવા વિડીયો સાથે. બાબા વેંગાને દુનિયાભરના પ્રખ્યાત ભવિષ્ય વક્તાઓમાંનો એક માનવામાં આવે છે. તેઓ મૂળ બલ્ગેરિયાના હતા અને તેમણે અનેક ભવિષ્યવાણીઓ કરી છે, જેના કારણે લોકો માનતા હોય છે કે સાચી સાબિત થઈ શકે છે તેમની ભવિષ્યવાણી. તેઓ ખાસ કરીને તેમના અંધત્વ છતાં ભવિષ્યની વિશેષ કરેલી ભવિષ્યવાણીઓ માટે તે પ્રખ્યાત છે. નંબર એક, વિશ્વયુદ્ધ અને આફતો. તેમણે દુનિયાના ભવિષ્યમાં મોટી આફતો, વાયરસનો ફેલાવો અને યુદ્ધ અંગે આગાહી કરી હતી. બે, પ્રાકૃતિક આફતો. તેમણે આબોહવા પરિવર્તન, ભૂકંપ અને સુનામી જેવી ઘટનાઓ અંગે ચેતવણી આપી હતી. ત્રણ, ટેકનોલોજીનો વિકાસ. કેટલાક લોકો માને છે કે તેમણે કહ્યું હતું કે ટેકનોલોજી એવી પ્રગતિ કરશે કે લોકો રોબોટ્સ અને કૃત્રિમ બુદ્ધિ સાથે જીવશે. ચાર, દુનિયાના સમાપ્તિની આગાહી. તેમનો દાવો હતો કે દુનિયા પાંચ હજાર ઓગણએંશીમાં સમાપ્ત થશે. તો મિત્રો, બાબા વેંગાની કેટલીક મોટી ઘટનાઓ સાથે જોડાયેલી આગાહી, જેમ કે નવ અગિયારના હુમલાની આગાહી, બે હજાર ચારની સુનામી, બે હજાર વીસના આફતો અને વૈશ્વિક મહામારી એટલે કે કોવિડ નાઇન્ટીન. તેમણે ભવિષ્યમાં પણ અનેક ઘટનાઓ માટે આગાહી કરી છે, જેમ કે એકવીસો પચીસ મંગળ પર જીવનની શોધ, ત્રણ હજાર પાંચ કોઈ મોટી યુદ્ધ જેવી પરિસ્થિતિ કંઈક બદલાવ લાવશે, આડત્રીસો ત્રણની નવી જન સંસ્કૃતિઓનો ઉદય. તેમ છતાં વિજ્ઞાન અને સમકાલીન તાર્કિક વિચારધારા બાબા વેંગાની આગાહીઓને પુષ્ટિ આપતી નથી અને ઘણા લોકો તેમના ભવિષ્યવાણી પ્રત્યે શંકા વ્યક્ત કરે છે. બાબા વેંગાએ વિશ્વયુદ્ધો અને આફતો સંબંધિત કેટલીક મહત્વપૂર્ણ અને ચકચારજનક ભવિષ્યવાણીઓ કરી હતી, જેઓએ વિશ્વભરમાં ચર્ચા જાગૃત કરી છે. કેટલાકનું માનવું છે કે તેમની કેટલીક આગાહીઓ સાચી સાબિત થઈ છે, જ્યારે કેટલાક વિજ્ઞાનો તે ગેરસમજ અથવા અતિશયોક્તિ તરીકે ગણાવે છે. વિશ્વયુદ્ધની ભવિષ્યવાણીઓ. એક, મહાયુદ્ધોની આગાહી. બાબા વેંગાએ આગાહી કરી હતી કે ભવિષ્યમાં ત્રીજું વિશ્વયુદ્ધ શક્ય છે. તેમણે એવું કહ્યું હતું કે આ યુદ્ધ મોટે ભાગે પરમાણુ હથિયારો અને રાસાયણિક હથિયારોના ઉપયોગથી શરૂ થશે, જે વિશ્વના ઘણા ભાગોમાં વિનાશ લાવશે. બે. ધર્મ અને યુદ્ધ. તેમનો દાવો હતો કે ભવિષ્યના યુદ્ધોનું મુખ્ય કારણ ધર્મ અને આદર્શોના ટકરાવ પર આધારિત હશે, જે એશિયાના મિડલ ઈસ્ટના કેટલાક વિસ્તારોમાં ફેલાશે. ત્રણ. યુરોપની નિરાશા. તેમણે કહ્યું હતું કે યુરોપમાં મોટો વિનાશ જોવા મળશે અને તે ખાસ કરીને રાજકીય વિખવાદ અને આર્થિક તબાહીના કારણે થઈ શકે છે. આફતો અને કુદરતી વિનાશ. એક. આબોહવા પરિવર્તન. બાબા વેંગાએ આગાહી કરી હતી કે ભવિષ્યમાં આબોહવા ખૂબ જ નકારાત્મક રીતે બદલાશે. પૃથ્વી ગરમ થવાની દર વધશે અને આ કારણે ધ્રુવીય બરફ પીગળશે, જેનાથી વિશ્વભરમાં ચોમાસાની અનિયમિતતાનો અને દરિયાઈ વિસ્તાર પણ વધશે. બે. પ્રાકૃતિક આફતો. તેમણે ભૂકંપ, સુનામી અને જ્વાળામુખી વિસ્ફોટ જેવી આફતોની આગાહી કરી હતી, જે કેટલીક જગ્યાએ વિનાશ લાવશે. ત્રણ. જૈવિક યુદ્ધ. બાબા વેંગાએ દાવો કર્યો હતો કે ભવિષ્યમાં જૈવિક અને રાસાયણિક હથિયારોની ઘણા લોકોના જીવન પર ગંભીર અસરો પડી શકે છે. વિવેચન અને સાબિતીઓ. જો કે બાબા વેંગાના ઘણા અનુયાયીઓ એવું માનતા હતા કે કેટલીક આગાહીઓ સાચી પડી છે, પરંતુ ઘણી આગાહી સામાન્ય અથવા અવ્યક્ત છે, જે લોકોને તેમની આગાહીઓને અલગ રીતે કરવાની જગ્યા આપે છે. ત્રીજું વિશ્વયુદ્ધ અત્યાર સુધી શરૂ થયું નથી અને તેણે વૈજ્ઞાનિક રીતે ભવિષ્યની ઘડતર માટે નક્કર પુરાવાની જરૂર હોય છે. તેમજ તેમની આગાહીઓ ભવિષ્ય માટે ચેતવણી તરીકે જોવાય છે, પરંતુ તેને શાશ્વત સત્ય માને તેની આસપાસની ચર્ચા હજુ ચાલુ છે. બાબા વેંગાએ પ્રાકૃતિક આફતોને લઈને કેટલીક ચકચારી ભવિષ્યવાણીઓ પણ કરેલી હતી. તેમના અનુયાયીઓ માને છે કે આ ભવિષ્યવાણી કેટલીકવાર સાચી સાબિત થઈ છે અને કેટલીક ઘટનાઓ સાથે તેને જોડે છે. તેમ છતાં આ ભવિષ્યવાણીઓને વિજ્ઞાનના માપદંડને પૂરતા પુરાવા મળતા નથી. પ્રાકૃતિક આફતો સંબંધિત કેટલીક ભવિષ્યવાણીઓ. એક. ભૂકંપ અને સુનામી. બાબા વેંગાએ આગાહી કરી હતી કે ભૂવૈજ્ઞાનિક ફેરફારો પૃથ્વી માટે ભવિષ્યમાં મોટી આફતો લાવશે. બે હજાર ચારની સુનામી બાદ કેટલાક લોકોએ દાવો કર્યો કે તે બાબા વેંગાની આગાહીને અનુરૂપ છે.
તેમણે વધુ એક મહાભૂકંપ વિશે કહ્યું હતું કે તે એશિયાના કેટલાક વિસ્તારોને તબાહ કરી દેશે. બે. આબોહવા પરિવર્તન. બાબા વેંગાએ દાવો કર્યો હતો કે જમાનો આગળ વધતા પૃથ્વીનું આબોહવાઈ સંતુલન બગડશે. ધરતી ગરમ થવાને કારણે બર્ફીલા પ્રદેશો ઓગળશે, જેનાથી દરિયાઈના સ્તર ઊંચા થશે. આ ભવિષ્યવાણી ગ્લોબલ વોર્મિંગ અને તેની અસર સાથે જોડાયેલી છે. ત્રણ. જ્વાળામુખીય વિસ્ફોટ. બાબા વેંગાએ આગાહી કરી હતી કે ભવિષ્યમાં પૃથ્વીના કેટલાક પ્રાચીન જ્વાળામુખી ફરી સક્રિય થશે અને વિનાશ લાવશે. તેમણે ખાસ કરીને યુરોપના વિસ્તારોમાં જ્વાળામુખી વિસ્ફોટની ચેતવણી આપી હતી, જેનાથી વિશ્વના વાતાવરણમાં ગંભીર અસર પણ થશે. ચાર. આગાહી કરી હતી. આ કારણે જગતના ઘણા ભાગોમાં લોકોમાં સંઘર્ષ અને યુદ્ધ શરૂ થઈ શકે છે. પાંચ. જળવાયુ પરિવર્તનથી ભારે પ્રભાવ. બાબા વેંગાએ એવી આગાહી કરી કે એકવીસમી સદી દરમિયાન આબોહવા પદાર્થમાં એટલો મોટો ફેરફાર થશે કે કેટલાક પ્રદેશો રહેવા લાયક હવે નહીં રહે. ત્યારબાદ નંબર છ, સૂર્ય સંકટ. તેમના અનુયાયીઓ કહે છે કે બાબા વેંગાએ સૂર્યની પ્રવૃત્તિમાં ગંભીર વિક્ષેપની આગાહી પણ કરી હતી, જે પૃથ્વીના આબોહવામાં અસંતુલન લાવી શકે છે. તો મિત્રો, તમને બધાને એક પ્રશ્ન હશે કે શું આ ભવિષ્યવાણીઓ સાચી સાબિત થઈ છે? બે હજાર ચારની સુનામી અને ગ્લોબલ વોર્મિંગ જેવી ઘટનાઓ તેમની આગાહીઓ સાથે થોડું મળતી આવે છે, પરંતુ આ પુરાવા પૂરતા નથી. પ્રાકૃતિક આફતો માટે વૈજ્ઞાનિક તથ્ય અને સંશોધન વધુ સચોટ માનવામાં આવે છે. તેમ છતાં તેઓની આગાહીઓ ચેતવણી રૂપે જોવાય છે, જે પર્યાવરણ અને કુદરતી તબાહીના મુદ્દે ધ્યાન દોરે છે. બાબા વેંગાની ભવિષ્યવાણીઓ લોકો માટે વિચારવા માટેનો વિષય છે, પરંતુ તેને સંપૂર્ણ સત્ય તરીકે નહીં, પરંતુ તેને આગાહી તરીકે જ લેવી જોઈએ. તેમજ બાબા વેંગાએ જૈવિક યુદ્ધ અને તેની ભવિષ્યમાં હાનિકારક અસર વિશે પણ આગાહી કરી હતી. તેમના અનુયાયીઓ માને છે કે તેઓએ એવા સમયમાં આ પ્રકારની ચેતવણી આપી હતી જ્યારે આ પ્રત્યે લોકો ઓછું જ જાણતા હતા. બાબા વેંગાની જૈવિક યુદ્ધ પ્રત્યેની ભવિષ્યવાણી.
એક, વિશ્વ પર મરણ લાવનાર જીવાણુ. તેમણે કહ્યું હતું કે ભવિષ્યમાં જૈવિક હથિયારો દુનિયાના કેટલાક મોટા દેશો દ્વારા વિકસિત થશે. આવા જીવાણુઓને વ્યક્તિગત રીતે ડિઝાઇન કરવામાં આવશે, જે લોકોના આરોગ્ય માટે ગંભીર ખતરો લાવશે. બે, મહામારીનો ફેલાવો. બાબા વેંગાએ આગાહી કરી હતી કે એક જૈવિક હથિયારથી અણધારી રીતે મહામારી ફેલાઈ શકે છે, જે અનેક દેશોમાં લાખો જીવ ગુમાવશે. બે હજાર વીસમાં કોવિડ નાઇન્ટીન મહામારી પછી ઘણા લોકો માને છે કે આ પણ તેમની આગાહીઓમાંથી જ એક હતી, જે હથિયાર તરીકે ડિઝાઇન કરાયેલી નથી એવું વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે. ત્રણ, પ્રયોગશાળાઓમાં જોખમ. તેમણે દાવો કર્યો કે ભવિષ્યમાં કેટલાક દેશો ગોપન પ્રયોગો કરશે, જે કંટ્રોલ બહાર થઈ જવાથી અનેક લોકોને મરણ લાવી શકે છે. પ્રયોગશાળામાંથી જૈવિક વિષાણુ છટકી જવા વિશે તેઓએ ચેતવણી પણ આપી હતી. ચાર, જૈવિક યુદ્ધ અને ધર્મ. તેમના મતે જૈવિક યુદ્ધ ખાસ કરીને ધાર્મિક મતભેદો અથવા આંતરરાષ્ટ્રીય રાજકીય વિખવાદોના કારણે ભવિષ્યમાં ઉપયોગ લેવાઈ શકે છે. ત્યારબાદ, શું આ આગાહી સાચી છે? તો મિત્રો, જૈવિક હથિયારોનો જોખમ. આજે વિશ્વના કેટલાક દેશોમાં જૈવિક હથિયારોથી સંબંધિત ગોપન પ્રોજેક્ટ ચાલી રહ્યા હોવાનું કહેવાય છે. આ બાબતે વૈજ્ઞાનિક અને રાજકીય વિસ્તારોમાં સતત ચિંતા હવે વધી રહી છે. તો મિત્રો, આજે મહામારીની બાબા વેંગા દ્વારા આગાહીઓ કરવામાં આવી હતી, તો શું આ આગાહીઓ સાચી પડી છે? તો મિત્રો, ચાલો હવે એક મહામારીનું ઉદાહરણ હું તમને સમજાવી આપું. બે હજાર વીસની કોવિડ નાઇન્ટીન મહામારી પછી બાબા વેંગાની ભવિષ્યવાણીઓને વધુ લોકોને યાદ આવી અને વૈજ્ઞાનિકોને હજી પણ આ જૈવિક હથિયાર તરીકે વિકસાવ્યું છે તે અંગે કોઈ પણ પ્રકારના પુરાવા મળતા નથી. તો મિત્રો, આ હતી બાબા વેંગા.